હાલમાં અત્યારે માર્કેટમાં શાકભાજી ખૂબ જ મોંઘા છે, ત્યારે ફક્ત 5 જ મિનિટમાં બની જતું આ રાજસ્થાની શાક એટલું સ્વાદમાં ટેસ્ટી બને છે. તો ખૂબ સરસ એવી રેસીપી છે અને એન્ડ સુધી જોજો. સાથે જ રોટલી બનાવી છે જુવારની, જે સ્વાદમાં તો મસ્ત છે, સાથે ગ્લુટેન ફ્રી છે, તેનાથી ચરબી નથી આવતી અને જે હેલ્થ કોન્શિયસ છે તો ડાયટ ઉપર છે તેમને તો ચોક્કસ ખાવી જોઈએ. તો આ રીતે જુઓ, પહેલાં આપણે રોટલીનો લોટ બાંધવાનો છે. તો જુવારનો લોટ લેવાનો છે. ઘરની વાટકીનો ઉપયોગ કરી માપ કાઢીને મેં 2 વાટકી જેટલો જુવારનો લોટ લીધો છે. હવે જે પ્રમાણે ઘરમાં સભ્ય હોય એ પ્રમાણે લોટ લઈ શકાય છે. અત્યારે હું 4 સભ્યની રોટલી બનાવું છું, તો 2 વાટકી જુવારનો લોટ અને સાથે જ 1 વાટકી મેં ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે. કદાચ તમે ખાલી જુવારનો લેવા માગો તો પણ ચાલે અને રોટલીનો લોટ ન મેળવો તો ચાલી જાય. તો ત્યાર પછી આપણે ગરમ પાણી લેવાનું, આંગળી સાથે પાણી ગરમ લાગવું જોઈએ એવું ગરમ પાણી લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધતા જવાનું છે. ધ્યાન રાખીશું કે લોટ ઢીલો ન થઈ જાય. કદાચ માનો કે લોટ ઢીલો થઈ જાય છે તો પછી થોડો લોટ ઉમેરીને તેને કઠણ કરી દેવાનો. જો આ રીતે કઠણ થોડોક લોટ બાંધવાનો છે, એકદમ કઠણ નહીં, એકદમ ઢીલો નહીં, આ રીતે લોટ બાંધવાનો છે. ત્યાર પછી આ લોટને આપણે રેસ્ટ આપવાનો છે 5 મિનિટ માટે. તો ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપવા માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં ખાવણીમાં 10થી 12 લસણની કળી લઈ લેવાની છે. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો. 2 આદુની સ્લાઇસ ઉમેરી છે, સાથે અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, બંનેને ખાંડી લેશું. તો જો ખાંડીને સરસ એવી બારીક પેસ્ટ બનાવી લેવાની છે, જેથી લસણ છે એ ખાવામાં ન આવે. અને કદાચ તમને જો લસણની કળી ગમતી હોય ને તો નાના નાના ટુકડા કરીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. હવે એક બાઉલની અંદર 3/4 કપ જેટલું દહીં લેવાનું છે, એટલે કે પોણા કપ જેટલું દહીં લેશું. અને આ દહીં છે ને મેં થોડું જાડું રાખ્યું છે, પાણીનો ભાગ થોડો ઓછો છે. 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું, સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. આ બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. કદાચ પાણીવાળું દહીં તમારી પાસે છે તો પણ ચાલી જાય. હવે જો બધું મિક્સ થઈ જાય આ રીતે સરસ રીતે, ત્યાર પછી આપણે જે લસણની પેસ્ટ બનાવી છે તેને અંદર ઉમેરી દેવાની છે. માનો કે કદાચ તમે લસણ નથી ખાતા તો લસણ બિલકુલ ઉમેરવાનું નહીં, તેમ છતાંય આ વાનગી ખૂબ સરસ બને છે. તો જુઓ આ રીતે હું મિક્સ કરીને મસ્ત મજાનું અહીં મસાલેદાર દહીં રેડી થઈ ગયું છે. ત્યાર પછી અહીં જો મીડિયમ તીખા હોય, કેવા પૂરતા જ તીખા, 5% તીખા હોય એવા જ મરચાં લેવાના છે. 10 જેટલા લીધા છે. ત્યાર પછી એને આપણે ધોઈને ચોખ્ખા કરીને જ ઉપયોગમાં લેવાના છે અને આ રીતે તેને મોટા ટુકડામાં સમારવાના છે. આ રીતે જુઓ, એક સરખા ટુકડા કરીશું તો વધારે સબ્જીનો દેખાવ આવશે અને મીડિયમ તીખા હોય એવા લેશું એટલે ઘરમાં બધા જ ખાઈ શકે. તો આ રીતે ટુકડા કર્યા છે. કદાચ જો તીખા હોય ને મરચાં તો નસનો ભાગ કાઢીને પણ તમે લાંબા ટુકડા કરીને પણ સમારી શકો છો. તો આ રીતે બધા જ મરચાંના ટુકડા કરી કડાઈમાં હવે આપણે તેમાં 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અહીં મેં શીંગ તેલનો ઉપયોગ કર્યો છે, ઘરમાં કોઈ પણ તેલ ખવાતો એ ઉપયોગમાં લઈ શકાય છે. 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દેશું. સાથે જ અહીં અડધી ચમચી પ્રમાણે આપણે વરિયાળી ઉમેરવાની છે. વરિયાળીનો ટેસ્ટ અહીં ખૂબ સરસ લાગે છે, ચોક્કસ ઉમેરજો. અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું.
અને બધા જ મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. હવે ખાસ ધ્યાન રાખીશું કે જે મરચાંના ટુકડા છે એ વધારે પડતા આપણે રોસ્ટ કરી નાખવાના નથી. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા જ ગેસ પર આપણે થોડી સેકન્ડ માટે સાતળવાના છે. તો જો અડધી મિનિટ માટે જ મેં મરચાંના ટુકડા સાતળ્યા છે, બિલકુલ તેની ઉપર વધારે પડતી ડિઝાઇન ન આવે, બસ એટલું ધ્યાન રાખજો. જો વધારે ડિઝાઇન આવે ને તો મરચાંની ઉપરની જે છાલ હોય છે એ અલગ થઈ જાય અને પછી ખાવામાં સારું લાગતું નથી. બધું જ મસાલાવાળું દહીં હવે ઉમેરી દેશું અને સતત આપણે ચમચો ફેરીને હલાવતા રહેવાનું છે. તો જો ચમચો ફેરવાથી આપણે છે ને દહીં ફાટતું નથી. આપણને ખબર હોય કે દહીં ગરમ થાય એટલે ફાટી જાય અને 2 મિનિટ જ થશે ને ત્યાં જો એકદમ સરસ તેમાંથી તેલ છૂટું પડી જશે અને આપણી સબ્જી રેડી થઈ જાય છે. તો રાજસ્થાની દહીં મિરચીની સબ્જી કહેવાય અને આપણે ત્યાં આને દહીં તિખારી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખૂબ જ ટેસ્ટી બને છે. તો સબ્જી બની ગઈ છે. ત્યાર પછી જો લોટ છે જુવારની રોટલીનો, તે સરસ એવો રેસ્ટ લઈ ચૂક્યો છે. તો એને છે ને પહેલાં મસળવાનો. મસળીએ એમ રોટલી કૂણી થતી હોય છે, તો તેને એકાદ મિનિટ માટે મસળી લેવાનો. ત્યાર પછી અહીં રોટલી થોડી આપણે જાડી બનાવવાની છે. જે રેગ્યુલર રોટલી હોય ને તેના કરતાં થોડી જાડી, એટલે મોટું લોવું કરીશું. ત્યાર પછી રોટલીના જ અટામણવાળું કરીને તેને વણવાનું છે. તો વણવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. જો કદાચ તમને ઢીલો પડતો લાગે ને લોટ, તો થોડોક લોટ ઉમેરીને ફરીથી લોવું કરી લેવાનું અથવા થોડાક લોટની અંદર રોટલો ભેળવીને તરત જ તેને કઠણ કરી લેવાનું છે. અને જો આટલી જાડાઈ રાખવાની છે, આપણે જે રેગ્યુલર રોટલી હોય તેના કરતાં થોડીક જાડી રહેશે. તો જો આ રીતે રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે તેને જે રેગ્યુલર રોટલી આપણે જે લોઢીમાં શેકીએ ને એવી રીતે શેકવાની છે. તો આ રીતે તેને જો લોઢીમાં ઉમેરી દીધી છે, બંને બાજુ ફેરવી લેશું. અને હવે જો લોઢીમાં લોઢીમાં શેકવી હોય ને તો કપડાની મદદથી તમે શેકતા જાઓ આવી રીતે. અને આપણે જે ઘણીવાર આપણે રેગ્યુલર ફ્લેમ પર પણ આપણે આમનામ રોટલી શેકતા હોઈએ છીએ, તો એવી રીતે પણ તમે શેકી શકો છો. બધી જ રોટલી તો એ રીતે ફૂલે છે. તો ખૂબ સરસ એવી, જો તમને ડાયાબિટીસ હોય ને તો ચોક્કસથી જુવારની રોટલી ખાવ. ઇવન કે તમે વેટ લોસ કરો છો, કબજિયાત રહી છે, તો જુવારની રોટલી એકદમ બેસ્ટ છે. આમે અઠવાડિયામાં તમે 2-3 વાર ખાવ ને તો ઘઉં કરતાં એકદમ હળવી છે પચવામાં અને તાસીરની ઠંડી છે. તો અઠવાડિયાની અંદર આપણે 2-3 વાર જો આ રોટલી બનાવી લઈએ તો વધારે સારું છે. ઘઉં કરતાં હળવી હોવાથી પચી પણ જાય છે અને જેમને કબજિયાત રહેતો હોય, જેમને પાચન બરાબર નથી થતું, એમને તો આ જુવારની રોટલી ખાસ ખાવી જોઈએ. અને શરીરમાં જેમને ગરમી રહે છે ને એમને પણ જુવારની રોટલી ખાવી જોઈએ. જો કેટલી પોચી બને છે. તો સેજ જઈ તમને કડક આ રોટલી નહીં થાય અને હર હંમેશ કદાચ રોટલી ફૂલતી નથી ને તો પણ પોચીને પોચી જ રહેશે. તો ખૂબ સરસ એવી આ રોટલી બને છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને ઘરમાં જો ડાયાબિટીસ હોય ને તો પણ આ રોટલી ખવાય અને ખૂબ જ ગુણકારી રોટલી છે અને ખૂબ હેલ્ધી અને ખૂબ પોચી બને છે. એકવાર ટ્રાય કરી જોજો. ત્યાર પછી અહીં મેં 3 ચમચી જેટલો ગોળનો ભૂકો લીધો છે અને 4 ચમચી જેટલું તેમાં ગરમ ઘી ઉમેર્યું છે. તો જેવી રીતે આપણા ગુજરાતમાં ઘી ગોળ ખવાય છે એવી જ રીતે રાજસ્થાનમાં પણ ઘી ગોળ અને ચૂરમું ખવાતા હોય છે. ચલો સબ્જીને સર્વ કરીએ. જુઓ કેટલી મસ્ત લાગે છે. ખરેખર ખ્યાલ જ નથી આવતો કે આ તો મરચાંની સબ્જી છે. અને આપણા ગુજરાતમાં પણ મરચાંનું શાક બને છે, પરંતુ અત્યારે મેં રાજસ્થાની સ્ટાઇલમાં બનાવ્યું છે. dahi mirchi કહેવાય છે ત્યાં અને ખૂબ સરસ. તે લોકો તો અઠવાડિયામાં 2 વાર બનાવતા હોય છે અને સાથે ગરમા ગરમ ઘી ગોળ હોય, સાથે જુવારની રોટલી હોય અને આપણે કાંદાનું લચ્છા સલાડ પણ મેં પીરસ્યું છે. ખૂબ સરસ એવી આ ડીશ છે. થોડી જ વસ્તુથી બની જતી, આખા ઘરનું પેટ ભરાઈ જાય અને વળી બધાને જ ભાવે. અને આમે આપણને ગુજરાતીઓને તો દહીં તિખારી ખૂબ જ ભાવે, ત્યારે જો આવી એક અલગ પ્રકારની અને ખૂબ જ ટેસ્ટી દહીં તિખારી મળી જાય ને તો મજા જ પડી જાય, જેને સબ્જી પણ કહી શકો છો અને દહીં તિખારી પણ કહી શકો છો. અને ઘી ગોળ સાથે હોય તો તો મજા જ પડી જાય. તો રેસીપી કેવી લાગી છે? જો સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો અને મારા ચેનલને અને પેજને ફોલો કરજો.